સમાજનો વિરોધ યથાવત છે, ત્યારે રૂપાલાનો ચૂંટણી પ્રચાર પણ પૂરજોશમાં ચાલી રહ્યો છે. સોમવાર અથવા મંગળવારે ફોર્મ ઉમેદવારી નોંધાવે તે પહેલા શક્ય તેટલો જનસંપર્ક કરવા રૂપાલા અને ભાજપ દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ત્યારે પ્રચારમાં જોડાયેલા ધનસુખ ભંડેરીએ કહ્યું કે રૂપાલા સામે કોંગ્રેસે કોઈ ઉમેદવાર પણ જાહેર કર્યો નથી, ત્યારે રૂપાલા જંગી લીડથી આસાનીથી જીતી જશે.
લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા છે તે પ્રચારની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે વાત કરવામાં આવે તો જે Rajkot શહેરમાં છે તે વિવિધ કાર્યક્રમો યોજી અને પ્રચાર છે તે હાથ ધરવામાં આવ્યો છે. ભાજપનો જે સંકલ્પ છે કે પાંચ લાખની લીડ સાથે જીતવાનો જે સંકલ્પ છે તેના ભાગરૂપે લોકો સુધી પહોંચવા માટે છે તે છે તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આજની જો વાત કરવામાં આવે તો હનુમાન મઢી ચોક ખાતે છે તે છે તે લોકસંપર્ક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આપણી સાથે આગેવાન ધનસુખભાઈ છે, તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને લોકસંપર્ક પદયાત્રાનું આયોજન કરવામાં શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીના અમારા ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ ગ્રામ્ય વિસ્તારનો લોકસંપર્ક પૂરો કરીને મહાનગરમાં અમે ફરી રહ્યા છીએ. લોકોનો આવકાર મળી રહ્યો છે, મતદારો અમારી સાથે જોડાઈ રહ્યા છે. NarendraModi સાહેબના નેતૃત્વમાં દસ વર્ષ જે કામો કર્યા છે, મોદી ગેરંટી સાચા અર્થમાં સાર્થક કરી છે. વિકાસની વાત હોય, રામ મંદિર નિર્માણની વાત હોય, ત્રણસો સિત્તેર કલમ હટાવવાની વાત હોય, મહિલા આરક્ષણની વાત હોય, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની વાત હોય, પ્રધાનમંત્રી અન્ન યોજના એંસી કરોડ લોકોને આપવાની વાત હોય, પ્રધાનમંત્રી આવાસ યોજનાની વાત હોય, પ્રધાનમંત્રી શૌચાલય યોજનાની વાત હોય, નાગરિક સંશોધન કાયદાની વાત હોય, તો તમામ રીતે જે અમે કીધું છે ચૂંટણી મેનિફેસ્ટોમાં એ મોદી સાહેબની ગેરંટી સાચા અર્થમાં સાર્થક થઈ છે. અબકી બાર ચારસો બાર એ નારો નહીં, સાચા અર્થમાં સાર્થક થઈને ત્રીજી વાર નરેન્દ્રભાઈ મોદી સાહેબ વડાપ્રધાન તરીકે લોકોના જન સમર્થનથી આવવાના છે. ત્યારે Rajkotમાં પરસોત્તમભાઈ રૂપાલા પણ ખૂબ મોટી જ પાંચ લાખ કરતાં વધારે મતોથી જીતીને કમળ અહીંથી દિલ્હી જવાનું છે, નક્કી છે. લોકોને આપના માધ્યમથી અપીલ કરું છું કે સાતમી તારીખે મતદાનના દિવસે અવશ્ય મતદાન કરો. ભાજપ માટે, કમળ માટે, મોદી સાહેબ માટે, અમારા ઉમેદવાર માટે મતદાન કરી વિકાસની યાત્રા ઓર તેજીથી આગળ વધારો એ આવી આપ સૌ પાસે અપેક્ષા સાથે ખૂબ આવકાર સાથે અમને ઉત્સાહથી કાર્યકર્તા મિત્રો પણ જોડાણા છે. ત્યારે ખૂબ ભવ્યથી ભવ્ય Rajkot સૌરાષ્ટ્ર Gujaratમાં છવ્વીસમાંથી છવ્વીસ સીટો અમારી આવશે.
ચોક્કસપણે Rajkotથી જે તે કમળ ખીલે તે માટે છે તે કાર્યકર્તાઓ છે તેઓ છે તે અત્યારે હાલ છે તે જનસંપર્કમાં જોડાયા છે. ત્યારે આપણી સાથે જયમીનભાઈ ઠાકર છે, તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને જયમીનભાઈ, લોક સંપર્કની વાત હોય કે પછી પાંચ લાખની લીડ સાથે જીતવાનો જે મુહિમ ઉપાડવામાં આવી છે, શું કહેશો?
Rajkotની ધરતી એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે. આ જ ધરતી ઉપર દેશના વડાપ્રધાન પોતાની પ્રથમ ચૂંટણી લડ્યા હતા માનનીય મોદી સાહેબ. અમને તો વર્તમાન કેબિનેટ મંત્રી અને ભવિષ્યના કેબિનેટ મંત્રી ભારતીય જનતા પાર્ટીની શીર્ષ નેતૃત્વ આપ્યા છે. રૂપાલા સાહેબ પાંચ લાખથી વધુ મતથી જીતી રહ્યા છે અને ચોથી જૂને જ્યારે છઠ્ઠી જૂને જ્યારે સાહેબ કેબિનેટના શપથ લેવડાવશે માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ, ત્યારે પણ માનનીય રૂપાલા સાહેબ Rajkotમાંથી કેબિનેટ મંત્રી તરીકે શપથ લેશે એવી આશા છે. Rajkot માટે ખૂબ જ મોટી ગૌરવપૂર્ણ ક્ષણ કહી શકાય અમારા માટે.
પણ રાજકોટમાં તે ખૂબ જ ગર્વપૂર્ણ છે તે શપથ લેશે તેવી છે તે હાલ જયમીનભાઈ ઠાકર દ્વારા જણાવવામાં આવ્યું છે. મોટા પ્રમાણમાં છે તે હાલ ભાજપના કાર્યકર્તાઓ છે તે જોડાયા છે. પાંચ લાખને લીડ સાથે જે જીતવાની છે તે મુહિમ ઉપાડી છે. તેના અંતર્ગત છે તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં છે તે જનસંપર્ક હોય, લોકસંપર્ક પદયાત્રા હોય કે ચાય પે ચર્ચા હોય, તે રીતના ગ્રામ્ય વિસ્તારોમાં પરસોત્તમ રૂપાલા દ્વારા છે તે જનસંપર્ક હાથ ધરવામાં આવ્યો હતો. ત્યારબાદ છે તે શહેરી વિસ્તારમાં છે તે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. રાજકોટના જે હનુમાન મંદિર ચોક ખાતે છે તે એ લોકસંપર્ક પદયાત્રાનું જે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પરસોત્તમ રૂપાલા છે તે ઉપસ્થિત રહેવાના છે. અને જે વાત કરવામાં આવે તો પાંચ લાખની લીડ સાથે જે ભાજપ દ્વારા સંકલ્પ હાથ ધરવામાં આવ્યો છે કે જીતવાનો છે, તે સંકલ્પને ભાગરૂપે છે તે રાજકોટમાં જે પૂરજોરથી છે તે ભાજપ દ્વારા છે તે પ્રચાર શરૂ કરવામાં આવ્યો છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, Rajkot.
Rajkot લોકસભા બેઠક પરના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના નિવેદન મામલે હાલ ક્ષત્રિય સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.